અનુચ્છેદમાં રાષ્ટ્રપતિના વિશેષ અધિકારોની જોગવાઈ છે? અનુચ્છેદ 361. મૂળભૂત અધિકારોના ભારતીય બંધારણના કયા વિભાગમાં ઉલ્લેખ છે? ત્રીજો વિભાગ. ભારત દેશના બંધારણીય વડા કોણ છે? રાષ્ટ્રપતિ. ભારતમાં રાજ્યના રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? ભારતના રાષ્ટ્રપતિ. ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ ક્યાં સુધારા ઉમેરવામાં આવ્યો? 42મો સુધારો 1976. ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે? અનુચ્છેદ 356. ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય કઈ છે? 35 વર્ષ. ભારતનું બંધારણ કયા દિવસે અમલમાં આવ્યું? 26મી જાન્યુઆરી 1950. બંધારણમાં સુધારો કરવાની જોગવાઈ કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે? અનુચ્છેદ 368. રાષ્ટ્રપતિને બંધારણની કઈ કલમ દ્વારા કટોકટી જાહેર કરવાની સત્તા છે? કલમ 352. ચૂંટણી પંચનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવે છે? અનુચ્છેદ 324. ભારતીય બંધારણના કેટલા ભાગમાં વહેંચાયેલું છે? 22 ભાગ. સંવિધાનની કઈ કલમ કાયદા સમક્ષ બધાને સરખા હક આપે છે? 14. ગણેશ વાસુદેવ માવળંકરને પ્રથમ લોકસભાનું સ્થાન કયું આપવામાં આવ્યું હતું? સ્પીકર.
ભારતનો રાષ્ટ્રીય મુદ્રાલેખ સત્યમેવ જયતે. આપણા દેશની વડી અદાલતના ન્યાયમૂર્તિઓ કોણ નિમે છે? રાષ્ટ્રપતિ. રાજ્યના બંધારણીય વડાને શું કહે છે? રાજ્યપાલ. ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેંદી નવાજ જંગ. ભારતના રાષ્ટ્રપિતા તરીકે કોણ ઓળખાય છે? મહાત્મા ગાંધી. બંધારણમાં એક નવું રાજ્ય ઉમેરવાનું થાય ત્યારે બંધારણના કયા પરિશિષ્ટમાં સુધારો કરવો પડે? પહેલા. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. ભારતની બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ. ભારતીય રાજ્ય બંધારણની 370મી કલમમાં શેના અંગેની જોગવાઈ છે? જમ્મુ કાશ્મીર માટે વિશેષ દરજ્જો. ગુજરાત રાજ્યનું હાલનું પાટનગર કયું છે? ગાંધીનગર. લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? ગણેશ વાસુદેવ માવળંકર, જે લોકસભાના પિતા તરીકે તેનું ઉપનામ છે. ભારતીય સંસદના ઉપલા ગૃહ એટલે કે રાજ્યસભાની મુદત કેટલી હોય છે? કાયમી ગૃહ પણ દર 2 વર્ષે 1/3 સભ્યો નિવૃત્ત થાય છે. કર્મચારીઓના નોકરી અંગેના અધિકારો બંધારણના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે? અનુચ્છેદ 311. કોઈ પણ રાજ્યના રાજ્યપાલ બનવા માટે લઘુત્તમ ઉંમર મર્યાદા કેટલી છે? 35 વર્ષ. ભારતીય બંધારણને બંધારણ સભાએ ક્યારે અપનાવ્યું? 26 નવેમ્બર 1949. ભારતીય બંધારણ કયા દિવસે અમલમાં આવ્યું? 26 જાન્યુઆરી 1950. બંધારણમાં કુલ કેટલી ભાષા છે? 22. ભારતમાં પંચાયતી રાજની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? 1959. ભારતમાં પંચાયતી રાજની સ્થાપના 2 ઓક્ટોબર 1959ના રોજ રાજસ્થાનના નાગોર જિલ્લામાં જવાહરલાલ નહેરુ દ્વારા થઈ હતી. ગુજરાતમાં પંચાયતી રાજની સ્થાપના 1 એપ્રિલ 1963ના રોજ થઈ હતી.
ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? 1949. પ્રથમ કુલપતિ હર્ષિતભાઈ દિવેટિયા. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ડોક્ટર જીવરાજ મહેતા. વંદે માતરમ ગીત કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે? આનંદ મઠ. ગાંધી જયંતિ 2 ઓક્ટોબર દુનિયાભરમાં બીજા કયા નામે પણ ઉજવાય છે? આંતરરાષ્ટ્રીય અહિંસા દિન. બંધારણની કઈ કલમને બંધારણનો આત્મા કહેવામાં આવે છે? કલમ 32. કોઈપણ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન બંધારણમાં કઈ કલમ નીચે લાગુ પડે છે? કલમ 356. નાણાકીય કટોકટીનો ઉલ્લેખ બંધારણની કઈ કલમમાં છે? કલમ 360. સત્યમેવ જયતે ક્યાં ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? મુંડક ઉપનિષદ. લોકસભાના પ્રથમ સભ્ય તરીકે એંગ્લો ઇન્ડિયન સમાજમાંથી કેટલા ઉમેદવારોની પસંદગી રાષ્ટ્રપતિ કરે છે? 2. ભારતમાં કઈ સાલથી પંચાયતી રાજની સ્થાપના થઈ? 1959. આપણા બંધારણની શરૂઆત શાનાથી થાય છે? આમુખ. રાષ્ટ્રધ્વજમાં આવેલ અશોક ચક્રમાં કેટલા આરા હોય છે? 24. દેશના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ બન્યું હતું? સુચિતા કૃપલાણી. ભારતીય સંવિધાનમાં સરકાર સંસદીય સ્વરૂપ કયા દેશ પાસેથી લેવામાં આવ્યું છે? ઇંગ્લેન્ડ. ભારતીય બંધારણનો પહેલો સુધારો કયા વર્ષે કરવામાં આવ્યો હતો? 1951. ગુજરાતમાં સૌપ્રથમ વિધાનસભાની બેઠકો કેટલી હતી? 132. ગુજરાતમાં હાલમાં વિધાનસભાની બેઠકો કેટલી છે? 182. ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના કયા વર્ષમાં થઈ? 1935. સર્વોચ્ચ અદાલતના સૌપ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ કોણ હતા? હરિલાલ કણિયા.
ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે? સિંહ. ભારતના પ્રથમ નાગરિક કોને કહેવાય? રાષ્ટ્રપતિ. ભારતના બંધારણના ઘડવૈયા કોણ હતા? બાબા સાહેબ આંબેડકર. ભારતના પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન કોણ હતા? મોરારજી દેસાઈ. રાષ્ટ્રપતિ દ્વારા બહાર પડાતા વટહુકમથી સંસદ દ્વારા કેટલા સમયમાં મંજૂરી લેવી પડે? 6 માસ. અભયઘાટ કોની સમાધિ છે? મોરારજી દેસાઈ.